જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું કે નવું વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે, એવામાં 2026 શરૂ થતાં જ રેશન કાર્ડ ધારકો માટે મોટો ફટકો બહાર આવ્યો છે, કારણ કે આ લોકોને હવે મફત રાશનનો લાભ નવા વર્ષથી મળતો બંધ થઈ જશે. આની અંદર રેશન કાર્ડ ધારકોને અનાજ અથવા તો કોઈ પણ ભાગે કોઈ પણ વસ્તુ નહીં મળે અને જો વસ્તુ ચાલુ રાખવી હોય તો રેશન કાર્ડ ધારકોએ એક કામ કરવું પડશે, જેની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આપણી નવી ચેનલ GovernmentSATHI_News કે જેમાં આપણે રોજબરોજના 10 નવા મોટા સમાચાર મૂકીએ છીએ, તો આપણી એ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો ભારત સરકારના કરોડો લોકો માટે સરકાર દ્વારા વિવિધ યોજના ચલાવવામાં આવે છે. સરકાર દ્વારા રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ કે જેને NFSA કહેવામાં આવે છે, એના હેઠળ લોકોને ઓછા ભાવે મફત રાશનની સુવિધાનો પણ લાભ મળે છે. મિત્રો, જે માટે સરકાર દ્વારા લોકોને રાશન કાર્ડ આપવામાં આવે છે. આ રાશન કાર્ડને રાશન ડેપો ઉપર બતાવી અને તમે રાશન મેળવી શકો છો. હવે ત્યારે 1 જાન્યુઆરી 2026થી રેશન કાર્ડ ધારકો માટે નિયમની અંદર ઘણો બધો ફેરફાર થવા જઈ રહ્યો છે. મિત્રો, વાત કરીશું કે આની અંદર રાશન કાર્ડ ધારકોને કયા નિયમો ફેરફાર થશે અને આની શું અસર થશે. હવે વાત કરીએ તો નવો નિયમ શું છે? તો કે સરકાર દ્વારા રાશન કાર્ડ માટે નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. આ નિયમ લાગુ કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ફ્રોડ થાય છે એને રોકવાનો છે અને સિસ્ટમ વધારે ટેકનોલોજી આધારિત બનાવવાની છે. આની અંદર મિત્રો eKYC, આધાર લિંકેજ, બાયોમેટ્રિક આ બધું મળી અને સરકાર ખાતરી કરે છે કે ફ્રી રાશનનો જે લાભ છે એ લાયક પરિવાર સુધી જ પહોંચી રહે. તો આવી રીતે સરકાર દ્વારા આ ઝુંબેશ ચલાવવામાં આવી છે અને જો તમે પણ આ પ્રક્રિયા પૂરી નહીં કરો તો તમારું રાશન કાર્ડ એક્ટિવ હોવા છતાં તમને લાભ મળતા અટકી જશે. હવે એક મહત્ત્વનો ફેરફાર એ પણ થઈ ગયો છે કે હવે તમારું જે રેશન કાર્ડ છે એ આખા ભારત દેશની અંદર માન્ય છે. માની લો કે તમે સુરતની અંદર કામ કરો છો અને તમારું જે ગામ છે એ ઉત્તર ગુજરાતની અંદર છે. પહેલાં જો તમે કામ માટે મહારાષ્ટ્ર જાઓ છો તો ત્યાં તમને રાશન મળતું ન હતું, પરંતુ હવે સરકારે One nation one ration card ચાલુ કર્યું છે, જેનાથી આપણે વાત કરીએ તો શું બદલાઈ ગયું? તો કે વન નેશન વન કાર્ડથી તમે કોઈ પણ રાજ્યની અંદર જઈ તમારા કાર્ડથી તમારું રાશન લઈ શકો છો. પહેલાં તમારે શહેર બદલતા હતા તો પણ મફત રાશનનો જે લાભ છે એ બંધ થઈ જતો હતો, પરંતુ હવે તમે કોઈ પણ રાજ્યના કોઈ પણ સિટીની અંદરથી તમારું રાશન લઈ શકો છો.
આની અંદર માત્ર એ છે કે તમે 6 મહિના સુધી કન્ટિન્યુ તમારું રાશન નહીં લો તો તમારું રાશન કાર્ડ ડીએક્ટિવ થઈ જશે અને તમને મફત અનાજનો લાભ મળતો બંધ થઈ જશે. પરંતુ તમે શિફ્ટ થાવ ત્યારબાદ પણ જો તમે ચાલુ રાખો છો તો તમારું રાશન કાર્ડ ચાલુ રહેશે. મિત્રો, વાત કરીએ તો આ જે સમાચાર છે એ મજૂર, મોસમના કામદાર અને ભટકતા રોજગાર માટે લોકો માટે ખૂબ જ રાહતના સમાચાર છે. સાદી ભાષામાં આપણે કહીએ તો કાર્ડનો એક જ ઉપયોગ દેશભરમાં થઈ શકશે. ગુજરાતનું કાર્ડ હવે ઓડિશામાં પણ ચાલશે, મહારાષ્ટ્રમાં પણ ચાલશે અને આંધ્રપ્રદેશમાં પણ ચાલશે. એવી જ રીતે જુનાગઢની અંદર રહેતા લોકો જો ગાંધીનગરની અંદર આવે છે તો આ કાર્ડ ગાંધીનગરમાં પણ ચાલશે અને ગાંધીનગરની અંદર રહેતા લોકો બેંગ્લોરની અંદર જાય છે તો પણ આ કાર્ડથી મફત રાશનનો લાભ ઘરે બેઠા જ લઈ શકશે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો આધાર, બાયોમેટ્રિક અને ઈ કેવાયસી પણ સરકાર દ્વારા મફત ચાલુ કરવામાં આવ્યું છે કે જેની અંદર આજકાલ રાશન લેતા હશો તો ફક્ત કાર્ડ બતાવવું એટલું જ પૂરતું નથી. આની અંદર તમારે દરેક સભ્યોનું આધાર ઈ કેવાયસી કરવાનું છે, મોબાઈલ નંબર લિંક કરવાનું છે, બેંક અકાઉન્ટની વિગત પણ ભરવાની છે. મિત્રો, એવા પણ સમાચાર ચાલી રહ્યા છે કે આની અંદર જે પાત્ર ધરાવતા લોકો છે એને સરકાર દ્વારા 1000 રૂપિયા મહિને આપવામાં આવશે. પરંતુ તમે જોયું હશે કે થોડાક ટાઈમ પહેલાં ઓક્ટોબરમાં 55 લાખ જેટલા રાશન કાર્ડ ગુજરાતની અંદરથી રદ કરવામાં આવ્યા હતા. એટલે હવે કદાચ મફત 1000 રૂપિયાનો લાભ પણ સરકાર દ્વારા ચાલુ કરવામાં આવશે, કારણ કે સરકારે ઈ કેવાયસી અને આધાર લિંકિંગથી એવા લોકોની ખોજ કરી છે કે જે લોકો ખરેખર પાત્રતા ધરાવે છે અને જે લોકોને ખરેખર મફત રાશનની સાથે પૈસાની પણ જરૂર છે. કદાચ આ ઝુંબેશ એટલે જ ચલાવવામાં આવી હતી અને ટૂંક સમયની અંદર આ સમાચાર કદાચ સાચા પડી શકે છે કે રેશન કાર્ડ ધારકોના ખાતાની અંદર પણ 1000 રૂપિયા સરકાર દ્વારા જમા કરવામાં આવે. મિત્રો, વાત કરીએ તો આ બધું રાશન કાર્ડ સાથે જોડાયેલી પછી જ સિસ્ટમ અને વાસ્તવિક લાભાર્થી માને છે. દુકાન ઉપર જઈ અને તમે અનાજ લો ત્યારે તમારે ફિંગરપ્રિન્ટ અથવા તો ઓટીપી દ્વારા તમારા ઓળખની ચકાસણી થાય છે. ક્યારેક મશીનની અંદર અમુક ટેકનિકલ સમસ્યા આવતી હોય છે, પરંતુ અલ્ટિમેટ ઓટીપી દ્વારા તમને અનાજ છે એ આપવામાં આવે છે. હવે કેવાયસીને લઈને પણ સરકારે એક નવી ગાઈડલાઈન જાહેર કરી છે કે ઈ કેવાયસી તમારે દર 5 વર્ષે કરાવવું પડશે. ઘણા લોકો કહે છે કે એકવાર ફોર્મ ભરી દીધું છે, વારંવાર ઈ કેવાયસી કરવાની શું જરૂર છે? પરંતુ આપણા દેશની અંદર અત્યારે જે લોકોએ ઈ કેવાયસી કર્યું છે, 5 વર્ષ પછી કદાચ સારો એવો બિઝનેસ કરે અને એમની પાસે એટલા પૈસા હોય કે કદાચ એમને મફત રાશનની જરૂર ન પડે. તો એટલા માટે સરકારે 5 વર્ષનો સમયગાળો આપ્યો છે કે દર 5 વર્ષે ઈ કેવાયસી કરવામાં આવે, જેથી જે લોકો અત્યારે પાત્રતા નથી ધરાવતા એ કદાચ 5 વર્ષ પછી પાત્રતા ધરાવતા હોય અને અત્યારે પાત્રતા ધરાવે છે એ કદાચ 5 વર્ષ પછી પાત્રતા ન પણ ધરાવતા હોય. એટલા માટે દર 5 વર્ષે તમારે ઈ કેવાયસી કરવાનું છે. દર 5 વર્ષે આની સમીક્ષા થશે અને જે લોકો લાભાર્થી છે એમને જ આનો લાભ મળતો રહેશે. હવે વાત કરીએ તો જો કોઈ માણસ દેશની અંદર રહે છે અથવા તો તેની આવક વધી ગઈ છે અથવા તો તેને જીવનભર ફ્રી અનાજ મળવું જોઈએ કે નહીં, તમે જ વિચારો. એટલા માટે દર 5 વર્ષે ઈ કેવાયસી કરવાથી સરકાર ચકાસે છે કે તમે આજે લાયક છો કે નહીં, અને સમયસર ઈ કેવાયસી નહીં કરો તો તમારું જે કાર્ડ છે એ સસ્પેન્ડ થઈ જશે. ફ્રી અથવા તો સબસિડીવાળા અનાજનો લાભ પણ બંધ થઈ શકે અને પછી થોડોક સમય પછી ઈ કેવાયસી કાઢી લેશું એ પણ તમારા માટે સલામત નહીં. હવે જૂની અને નવી જે રાશન વ્યવસ્થા છે એની અંદર મહત્વપૂર્ણ શું અલગ અલગ બાબતો છે? તો જે જૂની રાશન વ્યવસ્થા હતી એની અંદર કાર્ડની માન્યતા ફક્ત એક જ રાજ્ય સુધી સીમિત હતી અને નવી વ્યવસ્થાની અંદર વન નેશન વન રેશનથી તમે આખા દેશની અંદર તમારું રેશન કાર્ડ માન્ય રહેશે. આની અંદર ફક્ત રેશન કાર્ડથી જ ઓળખની ચકાસણી થતી હતી, પરંતુ નવી વ્યવસ્થાની અંદર આધાર, બાયોમેટ્રિક અને ઓટીપી દ્વારા ઓળખની ચકાસણી સ્પષ્ટપણે કરવામાં આવે છે. હવે લાભાર્થીની ચકાસણી છે એના માટે કોઈ વેરિફિકેશન નહોતું, ગમે તે લોકો અનાજનો લાભ લઈ શકતા હતા. પરંતુ હવે નિયમિત આની અંદર ઈ કેવાયસી અને ડેટા અપડેટ થશે, જેથી લોકોનો ડેટા પણ સુરક્ષિત રહેશે અને સરકારની પાસે પણ ખરેખરની અંદર જરૂરિયાતમંદ લોકોની યાદી મળી રહેશે. મિત્રો, વાત કરીએ તો આની અંદર ડુપ્લિકેટ અને ફરજી કાર્ડ છે એ જૂની વ્યવસ્થામાં વધારે હતા કે ઘરના એક જ સભ્યોના નામે 5-6 કાર્ડ હતા, 5-6 લોકો અનાજનો લાભ લેતા હતા. પરંતુ હવે નવી ટેકનોલોજીથી સરકાર ટ્રેક કરી શકે છે કે એક ઘરના કેટલા સભ્યો લાભ લઈ શકે છે અને કોણ પાત્ર છે. હવે ફ્રી રાશનનો કાર્ડ છે એ અમુક લોકોને નહીં મળે, તો કે જેમની પણ આવક સરકારી આવક મર્યાદાથી વધારે હશે એમને, ખોટી માહિતી જો તમે દાખલ કરી હશે તો, ઈ કેવાયસી અથવા તો અધૂરી માહિતી હશે તો. હવે તમે કોઈ બીજા શહેર રાજ્યમાં કાયમી શિફ્ટ થઈ ગયા છતાં પણ જૂના સરનામે તમારું કાર્ડ ચાલુ રાખો, આ બધું શોધવા માટે હવે ડેટા મેચિંગ, આધાર લિંકિંગ અને બાયોમેટ્રિક વપરાય છે. મિત્રો, વાત કરીએ તો ગુજરાતની અંદર 55 લાખ જેટલા રાશન કાર્ડ ધારકોના જે લાભ છે એ બંધ થયા હતા. હવે આની અંદર કેવા કેવા લાભાર્થીઓના લાભ બંધ થઈ ગયા છે? તો કે અમુક જે છે એ મૃતક હતા છતાં પણ એનું રેશન કાર્ડ ચાલુ હતું અને પરિવારના સભ્યો એમના નામે રાશન લઈ રહ્યા હતા. આ ઉપરાંત એક વર્ષ સુધી રાશન કાર્ડનો જેને ઉપયોગ કશું પણ નથી કર્યો એનું પણ કાર્ડ બંધ થઈ ગયું છે. એકય વખત આજ સુધી બંધ નથી કર્યો એનું ડુપ્લિકેટ નામ હોય રાશન કાર્ડમાં, 100 વર્ષથી વધુ ઉંમરના જે લાભાર્થી હોય એ, અન્ય જિલ્લાની અંદર ડુપ્લિકેટ નામ હોય તેવા લાભાર્થી, 18 વર્ષથી ઓછી વયના લાભાર્થીઓનું રાશન કાર્ડ, જેમની પાસે 1 હેક્ટરથી વધારે જમીન હોય તેવા લાભાર્થી, 1 હેક્ટર એટલે કે જેમની પાસે 6.5 વીઘા કરતાં વધારે જમીન છે એમના પણ રાશન કાર્ડ હવે બંધ થઈ ગયા છે, એમને મફત અનાજનો લાભ નહીં મળે, કારણ કે જેમની પાસે 6.5 વીઘા જમીન છે એ માણસ ગરીબ નથી.
એવું સરકાર માને છે. કંપનીની અંદર ડાયરેક્ટર હોય જેમની પણ 6 લાખ કરતાં વધારે ઇન્કમ હોય અને કંપનીના ડાયરેક્ટરનું 25 લાખ રૂપિયાથી વધારે ટર્નઓવર કંપનીનું હોય, તો આવા જે રાશન કાર્ડ ધારકો છે એનું રાશન કાર્ડ બંધ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા આજના મોટા સમાચાર કે નવા વર્ષથી શું ફેરફાર થવા જઈ રહ્યા છે અને કયા કયા ફેરફાર ઓલરેડી થઈ ગયા છે અને કેવા લોકોના રાશન કાર્ડ બંધ થઈ રહ્યા છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.